હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. દીવ દમણના લોકપ્રિય સાંસદ ઉમેશ પટેલ હાલ દીવમાં છે, દીવની મુલાકાતે છે. દીવની સમસ્યાઓ છે તેને લઈને દીવની તમામ ગલીઓમાં જઈ રહ્યા છે. દીવની તમામ સરકારી જે કચેરીઓ છે, હોસ્પિટલ છે, કોલેજ છે, તે તમામ વિસ્તારોમાં જઈ રહ્યા છે, તમામ કચેરીમાં જઈ રહ્યા છે. અને આપ સીધા દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે હાલ દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ છે તે દીવ સરકારી કોલેજ છે, દીવ ગવર્મેન્ટ કોલેજ છે, ત્યાં પહોંચ્યા છે. સરપ્રાઇઝ વિઝિટ છે તે હાથ ધરી છે. સીધા દ્રશ્યો અમે અમારી સ્ક્રીન પર બતાવી રહ્યા છે કે જ્યાં સાંસદ ઉમેશ પટેલ પહોંચ્યા છે. અને ખાસ કરીને ઉમેશ પટેલની રજૂઆતો સામે આવી હતી કે અહીંના જે પ્રોફેસરો છે તેને 15-15 મહિના સુધીનો જે પગાર હોય છે, સેલેરી હોય છે, તેઓના ખાતામાં હજુ જમા થઈ નથી. અને ખાસ કરીને આ કોલેજની અંદર કોન્ટ્રાક્ટ સિસ્ટમ કરેલી છે, જેના લઈને ઉમેશ પટેલ હવે સક્રિય થયા છે. દીવની જ્યાં કોલેજ છે ગવર્મેન્ટ, ત્યાં પહોંચ્યા છે. સીધા દ્રશ્યો અમે આપને બતાવવા માંગીએ છીએ કે તેઓ અત્યારે સ્ટાફને મળી રહ્યા છે, જે સમસ્યાઓ છે તેની સ્ટાફ પાસેથી જાણકારી મેળવી રહ્યા છે. આવનારી તારીખ 17 તારીખે જ્યારે કલેક્ટર મેડમ સાથે તેઓની જ્યારે મિટિંગ થવાની છે, જ્યારે તેમાં એડીએમ સાહેબ, તમામ અધિકારીઓ હાજર રહેશે અને અહીંયા ઉમેશ પટેલ છે તે આ મુદ્દાઓની પણ રજૂઆત કરશે. અને ખાસ કરીને તેઓ કહી રહ્યા છે કે જ્યારે દિલ્હીમાં તેનું પાર્લામેન્ટનું સદન ચાલુ થશે ત્યારે તેઓ પણ આ મુદ્દો પાર્લામેન્ટમાં ગુંજવશે. હાલ અત્યારે એવું સામે આવી રહ્યું છે, પરંતુ એક મોટી અને મહત્ત્વની ખબર આવી રહી છે, એક્સક્લુઝિવ ખબર છે કે અહીંયા દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ છે તે સરપ્રાઇઝ વિઝિટ હાથ ધરી છે દીવ ગવર્મેન્ટ કોલેજની અંદર. સીધા દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે અત્યારે તેઓ આવ્યા છે અને કોલેજના પ્રોફેસરો છે તેઓની સાથે વાતચીત કરી રહ્યા છે. શું સામે આવીએ તે હવે જોવાનું બાકી રહેશે. ધન્યવાદ.
સોસાયટી ચાલુ હતી ત્યાં ત્યારે ડેપ્યુટી કલેક્ટર પ્રિન્સિપાલ તરીકે કેબિનમાં હતા. કામનો મતલબ હવે એ છે કે જે અને ત્યાર પછી કમિશનર હતા, સેક્રેટરી સાહેબ હતા, એમના હસ્તે
થઈ. તો હવે પ્રિન્સિપલની પોસ્ટ માટે
પ્રિન્સિપલ પોસ્ટ ખાલી છે.
ખાલી છે, એની એડવર્ટાઇઝમેન્ટ થઈ?
નહીં.
એ નહીં થઈ, ફેકલ્ટી માટે કરી
નહીં.
ને અહીંયા બીજી કોઈ તકલીફ એવું કંઈ છે તમને કંઈ કે જેમાં હું મદદ કરું તમને?
સર, તકલીફ તો આમ તો ખાસ આ સ્ટાફની હતી, પરંતુ હવે આ રિઝોલ્યુશન થશે જી થશે સર.
આ રેગ્યુલર થઈ જાય તો તમને ક્યાં ક્યાં સુધીમાં બધી પોસ્ટ ભરાઈ જાય?
આ મહિનામાં જ થઈ જશે સર.
આ મહિનામાં થઈ જાય કન્ફર્મ?
જી સર. જી સર.
આ તો યુપીએસસી નું હશે ને?
નહીં સર, કોન્ટ્રાક્ચુઅલ છે.
કોન્ટ્રાક્ચ્યુઅલ, ઓહો, એટલે કોન્ટ્રાક્ચ્યુઅલ રહેવાના. તો આ તો હું તેમાં મોટી
જી સર, 2013થી કોન્ટ્રાક્ચુઅલ જ ચાલે છે સર.
તો પછી કોન્ટ્રાક્ચ્યુઅલ જ રહેવાના, તો પછી મતલબ હું
15 મહિનાનો પગાર બાકી છે હા, એ વિઝિટિંગ સર ઉપર ફાઇલ જ્યાં હતી ને ત્યાં 15 મહિના નહીં સર, 7 મહિનાનો બાકી છે.
પેલા પજમમાં કે 15 15 મહિના.
ત્યાંથી એ લોકો 7 મહિના.
નામ બતાવો, નામ આપજો મને.
જી.
એટલે પગાર આપી દો. આ ફેકલ્ટી ના 250 રૂપિયા કીધા, પછી તેમાંથી 250 કરી નાખ્યા તમે.
સર, એ લોકોની સરકારી છે.
શું કરવાનું આપણે?
પ્રશાસનિક બધી હોય ને, માણસોની તો બિચારાની નહીં હશે ને, તો પછી આપણે કામ કરાવવાના, બિચારા તે પોતાનું ઘર મૂકીને આવવાનું. તો બધા બધા કોની સેલેરી બાકી છે, બધા બધા સેલેરી એટલે પૂછવા પડે. આ તો કઈ નામ હતું ને યાર, તમે કીધું આપણું રાઉન્ડ અપ કરીને એજ્યુકેશનનું લખવાનું.
સર, લખેલું છે, લેટર આપેલો છે.
હમણાં નામ અમને નહીં લખેલું, મેં તને કીધું નામ લખ.
લેટર આપેલો.
સારી રીતે બાયફર્કેટ કરીને એજ્યુકેશનની મેટરને બધું સારી લાઈફ લાઈન 7-8 મહિના કોઈ બીનો પગાર બાકી નહીં રહેવા જોઈએ. પ્રપોઝલ્સ હોય તો ને time to time put up કરો.
સર, અમે ટાઈમ ટુ ટાઈમ મોકલતા રહીએ છીએ.
એક્ઝેક્ટલી. અને હવે તમે છે ને, હું તમને આ કહી જાઉં, કેમ કે એ સ્ટેપ આ નીકળી જાય, આવી જાય તમારા ઉપર.
જી.
તમને એ રિક્વેસ્ટ છે કે આ જે પોસ્ટિંગ છે એને રેગ્યુલરાઇઝ કરવા માટેની પ્રપોઝલ બનાવો.
સર, એ બી ઉપરથી એ લોકોએ મોકલેલું છે, પેન્ડિંગ.
મોકલેલી છે એ ફાઇલનું મને મળી જાય, મને હું તમને 2 દિવસ અહીંયા જોઉં છું.
જી સર.
2 દિવસમાં તમારા પાસે એમનો નંબર લઈ લો. મને એ પ્રપોઝલ જે પુટઅપ કરી રેગ્યુલર સ્ટાફ માટે એની પ્રપોઝલ આપો, જેથી આપણે રેગ્યુલર બધા સ્ટાફ રિક્રુટમેન્ટ હવે કોન્ટ્રાક્ચ્યુઅલ બંધ જ કરી દો.
હમ જી.
આપણે 15 15 10 10 વર્ષ આ બિચારા જુવાનિયા છોકરાઓને આપણે કામ કરાવીને પછી લાસ્ટમાં કાઢી મૂકીએ. કોન્ટ્રાક્ચ્યુઅલ કરતા તમે ડાયરેક્ટ રિક્રુટ કરો ને, પછી થાય લાઈફ એજ ઓવર થઈ જાય, પછી એને કાઢી મૂકવાના, તેની જગ્યાએ નવા યુપીએસસી સિલેક્શન થઈ જાય, પછી શું કરે?
હું પોતે કોન્ટ્રાક્ચ્યુઅલમાં જ છું સર.
પ્લીઝ હા, રેગ્યુલરનું તમે મને બતાવો, 2 દિવસમાં હું તમારી પાસે લઈશ.
જી જી સર.